મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં ગણેશ ચતુર્થીના દિવસે ઠેર ઠેર શ્રીજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. વડાલી શહેરમાં આવેલ રામદેવ પીર મહારાજના મંદિરના પરિસરમાં ગણપતિની દાદાની મૂર્તિનું આસ્થાભેર સ્થાપન કરવામાં આવ્યું. વડાલીમાં ગણેશજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રા વાજતે ગાજતે ઢોલ નગારા સાથે શ્રીજી મહારાજને આખા ગામમાં ફેરવીને ત્યારબાદ સ્થાપન કરવામાં આવ્યું. ગણેશજીની શોભાયાત્રામાં ઘણી મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. ગણેશજીની મૂર્તિને વિદ્વાન પંડિત દ્વારા મંત્રોચ્ચાર સાથે સ્થાપન કરવામાં આવ્યું. સ્થાપન કર્યા બાદ ગણેશજીની આરતી કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.